અલ્યા, ચમ આટલી ઠરી રહી છે?
આટલું મોટું ઘર તો લઈ લીધું, પણ નાહવા માટે શિયાળામાં વારા ફરતી જવું પડે છે.
એ વારા ફરતી ના જવાનું હોય. અંજલિ પંપ હાઉસમાંથી સેન્ટ્રલાઇઝ હીટ પંપ લઈ લે એટલે ફૂલ મોજ રે હ.
એવું?
અને ભૂરાભાઈ આવી પહોંચ્યા હતા મોજીલા મેહોણાના અપટાઉનમાં મહાકાળી સેવસરની બાજુમાં આવેલા અંજલિ પંપ હાઉસની દુકાને, જ્યાં તમને ગરમ પાણી માટેના હીટ પંપ અલગ અલગ વેરાયટીમાં મળી જશે. તમારું ઘર મોટું હોય તો સેન્ટ્રલાઇઝ હીટ પંપ સિસ્ટમ નાખી આપે છે. બેન્ચમાર્ક કંપનીનો પંપ તો શિયાળામાં ગરમ પાણી અને ઉનાળામાં ઠંડુ પાણી આપે છે. જેગુઆરનું ઇલેક્ટ્રિક ગીઝર છ લીટરથી લઈને સો લીટર સુધીની રેન્જમાં ઉપલબ્ધ છે, જ્યારે હીટ પંપ બસો લીટરથી લઈને બે હજાર લીટર સુધીના મળશે. આમને સાડત્રીસ વર્ષનો બહોળો અનુભવ છે અને ઉત્તર ગુજરાતમાં પંપ એક્સપર્ટ કહેવાય છે. સાથે આમને ઘણા બધા એવોર્ડ અને સર્ટિફિકેટ પણ મળી ચૂક્યા છે. જીરો બી કંપનીના વોટર સોફ્ટનરના તો આ ડિસ્ટ્રીબ્યુટર છે અને ગ્રાઉન્ડ ફોર્સ પ્રેશર પંપ તો આખા ઉત્તર ગુજરાતમાં તમને અહીંથી જ મળશે. તો રાહ જોયા વિના આજે જ અંજલિ પંપ હાઉસની એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા હો.